હાલો હાલો મધલી, જો આ આપણો નાસ્તો ઠરી જાય છે ને ચાય ઠરી જશે. સાતમ આઠમનું ઠંડુ બહુ ખાધું, હવે ગરમ ગરમ નાસ્તો કરી લઈએ, હાલો.
હા જેપી, મેં એટલા માટે ફોન કર્યો હતો કે આપણું પેલું ઓલું મોટું ગોડાઉન છે ને, એમાં એરોપ્લેન આવી જશે ને ઓલા બધા? હા હા, એ જ એરોપ્લેનની વાત કરું છું. હા હા, તો એ એરોપ્લેન બધા છે ને પ્લાસ્ટિકથી સરસ રીતે ઢંકાવીને એ મોટા ગોડાઉનમાં મુકાવી દે. હા, તું જેટનું કહીશ ને, જેટ પ્લેન, હા એ છે ને એ ઓલું નાનું ગોડાઉન છે એમાં આવી જશે એ. હા, અને લેમ્બોર્ગિની, હા રેડ ને બ્લુ લેમ્બોર્ગિની છે તે ને, એ તો આપણી ઘરની બાજુમાં જે ગોડાઉન છે એમાં જ રહી જશે. હા હા, એ બધું સરસ રીતે રખાવી દેજે. હા, હવે આવતા વર્ષે. હા, ઓકે.
મધલી, તને કહું છું, આપણા પાછલા ટેબલમાં કોણ બેઠું છે જરાક જોતો ખરી, મને તો નથી દેખાતું. જી બેઠું હોય ઈ ઘોઘી, તું નાસ્તામાં ધ્યાન દે ને, આપણે બીજું શું કામ હે હવે? આપણે નાસ્તો કરવાથી મતલબ હે ને. એ કામવાળી નહીં તે એનો ફોન આવ્યો, તેની રિંગ નો સાંભળી, આઈફોનની રિંગ વાગી અને એ આઈફોનમાં વાત કરતો તો જેટ પ્લેન, પછી એરોપ્લેનની ને પછી લેમ્બોર્ગિનીની ને એ બધી એના ગોડાઉનમાં મૂકવાની વાત કરતો તો. હા, અત્યારે કદાચ વરસાદ વધારે હે ને, એટલે એ બધી વસ્તુ એને ગોડાઉનમાં મુકાવવી હશે. તો એના ગોડાઉન કેવડા કેવડા મોટા, જરાક એ બાજુ નજર તો માર. તો એના આ ટેબલ ઉપર બોલાવી અને એ એમ છેલ્લે છેલ્લે કહેતો હતો કે હવે આવતા વર્ષે, એટલે મને એમ છે કે ઈ કદાચ સગાઈની વાત કરતો હોય કે આવતા વર્ષે આપણે સગાઈ ગોઠવશું એમ. તો અત્યારે આપણે વાત પાકી કરી લેવાય અને પછી આવતા વર્ષે તાર સગાઈ કરી નખાય. હવે ઘોઘી નહીં, ઉડતા તીર પકડવાનું રેવા દે, ક્યાંક હે ને એ તીરમાં આપણે જ વીંધાઈ જશે. મદલી, તને શું વાંધો હે? હું એની હારે વાત કરીશ બોલાવીને, અને જો બરાબર લાગે તો પછી આપણે આગળ વધશું. તો બોલાવું એને અહીંયા? હા ઘોઘી, જોતા તો સારો લાગે છે, એક વખત બોલાવી લે, બીજું શું, તારું બહુ મન છે તી. ભાઈ, તમને એકલો એકલો નાસ્તો કરવો ન ગમતો હોય તો અમારા ટેબલ ઉપર આવી જાઓ તમે, તમને કંપની મળશે ને વાતોય થશે ને ભેગો નાસ્તોય થઈ જાય. હજી વધારે સમોસા સેન્ડવિચ ચાલશે ભઈલા? તો હજી ઓર્ડર કરી દઈએ.
ના ના, આટલું ઘણું છે બેન. સારું કર્યું મને તમારા જેવા વાતુડા માણસોની કંપની મળી હતી. હમણાં ચાર પાંચ દિવસ થયા તો ઘરમાં ને ઘરમાં જ હતા. આ વળી રેસ્ટોરન્ટ બાજુમાં છે ને, તે વળી એમ થયું કે ચાલો રેસ્ટોરન્ટમાં થોડોક નાસ્તો કરી આવીએ, અને આ વરસાદના લીધે ક્યાંય બહાર જવાનું જ નથી. એકચ્યુઅલી હું મારા બિઝનેસ માટે થઈને હું અહીંયા આવ્યો હતો.
તમારે શેનો બિઝનેસ છે?
એ મારે એરોપ્લેન ને કાર ને એ બધી વસ્તુ વેચવાનો બિઝનેસ છે.
આવડો મોટો તમારે બિઝનેસ છે તો પછી તમે આયા એરોપ્લેન ને કાર વેચવા આવ્યા છો? આયા કોણ લે એરોપ્લેન ને કાર?
અરે બેન, એકચ્યુઅલી એવું છે કે તમારા ગામમાં જે મેળો ભરાય છે ને, એમાં મેં એક સ્ટોલ ભાડે રાખ્યો હતો. મારે પ્લાસ્ટિકના રમકડા વેચવાનો બિઝનેસ છે ને એટલે. પણ આ વર્ષે વરસાદના લીધે કંઈ વેચાણું નહીં, એટલે મેં મારા પાર્ટનરને કહ્યું કે અમારે ત્યાં છ બાય છનું ગોડાઉન છે ને, એમાં એ બધી વસ્તુ મુકાવી દઈએ અને બીજી વસ્તુ જે ન સમાય તે મારા ઘરમાં જે કબાટ છે એમાં બધું મુકાવી દઈએ પ્લાસ્ટિકમાં વીંટીને, એટલે આવતા વર્ષે બધું કામ આવે. અરે બેન, શું વાંધો પડ્યો? મોઢું કેમ તમારું આવું થઈ ગયું છે?
અરે ભાઈ, બીજું કાંઈ વાંધો નથી, પણ આ બે દિવસ સાતમ આઠમનું ઠંડુ ખાધું અને થોડુંક અત્યારે આ ગરમ ખવાઈ ગયું ને, એમાં થોડુંક હે ને પેટમાં ગડબડ થઈ ગઈ, એટલે હવે મારે ને મારી ફ્રેન્ડને હે ને જલ્દી ઘરે જવું પડશે. બસ, બીજો કાંઈ વાંધો નથી. હાલો ભાઈ, આવજો હો.